નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરની મોદી સ્કૂલમાં લાગી આગ, મોટી દુર્ઘટના થોડાકમાં ટળી. જાહેર રજાઓમાં સ્કૂલો ચાલુ રાખવા મુદ્દે એનએસયુઆઈનો વિરોધ, ડીઓનો ઘેરાવ કર્યો. પોરબંદરના સમુદ્ર કિનારા પર બિનવારસી ચરસના પેકેટો મળી આવ્યા, પોલીસનું સર્ચ ઓપરેશન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સ્કૂલ વાન ચાલકો હડતાલ પર. રાજકોટમાં 3000 જેટલી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા. ભગતસિંહ ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં વાહન ચાલકો ભેગા થયા. સ્કૂલ વાન એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન. સ્કૂલ વાન રિક્ષા ચાલકોની આરટીઓ અને ટ્રાફિક પોલીસની હેરાનગતિ. પ્રાઇવેટ પાસિંગને લઈને પણ ઘણા સમયથી સ્કૂલ વાન ચાલકો મુશ્કેલીમાં. વાનમાં પાટિયા પર વિદ્યાર્થીઓને બેસાડવાની છૂટ આપવામાં આવે. આ અંગે વધુ માહિતી હિમાંશુ વ્યાસ વાન ચાલકે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
હડતાલ પર ઉતર્યા છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે અમે પૈસા ભરવા તૈયાર છીએ, અમે અમારી ગાડીના ટોટલી ટોટલી કાગળ કમ્પ્લીટ કરવા તૈયાર છીએ. અમારા વાલીઓ પણ હેરાન પરેશાન થાય છે, અમને પણ આ વસ્તુ નથી ગમતી. તો સરકાર અમારી ગાડીઓ જે લીગલી પાસિંગ થતી હોય, પરમિટ થતી હોય, એનું ટોટલી પેમેન્ટ ભરી અને અમને અમારી ગાડીઓ રોડ ઉપર ચાલવા દે. માંગણી નહીં સ્વીકારવામાં આવે તો બરોબર છે, તો આવનારા સમયમાં અમે ધરણા માટે બેસવાનું કહીએ છીએ. અમારા પ્રમુખશ્રી એની સાથે અમે જોડાયેલા.